આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના નિવાસ સ્થાને ગઈકાલે રાતથી જ પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવે છે. chaitar vasava સવારના સમયે ભરૂચના રાજપારડી અને અંકલેશ્વર જીઆઈડીસી, જ્યાં તેમના ઉપર બે ફરિયાદ થઈ છે, તે મામલામાં રજૂ થવા માટે જવાના હતા, પરંતુ તે પહેલાં જ narmada police દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવતા મામલો ગરમાયો છે. તેને લઈને ધારાસભ્ય chaitar vasavaએ ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ કામ કરતી હોય તે પ્રકારના ગંભીર આરોપો કર્યા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેમના પર એક બાદ એક ફરિયાદોનો દોર જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો હાલ તેઓ શરતી જામીન ઉપર છે, ત્યારે narmada જિલ્લામાં હાલ તેઓ પોતાના નિવાસસ્થાને જ છે, પરંતુ ગઈકાલે રાતથી જ તેમના નિવાસસ્થાનની બહાર પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. જેમાં થોડાક દિવસ પહેલા તેમણે ભરૂચમાં જે પદયાત્રા યોજી હતી તે પદયાત્રાને મંજૂરી નહોતી, જેના પગલે રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ થઈ હતી. એટલું જ નહીં, જે ભરૂચની ડેટોક્સ કંપની છે, જે ગંભીર અકસ્માતની ઘટના બની હતી અને ધારાસભ્ય chaitar vasava ત્યાં પહોંચ્યા હતા, તેમણે જે મૃતકના પરિવારજનો છે તેમને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા વળતર પણ અપાવ્યો હતો. તેને જ લઈને ત્યાં પણ તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ હતી, એટલે કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આ મામલાને લઈને બે ફરિયાદ ભરૂચમાં નોંધાઈ ગયા બાદ હવે ધારાસભ્ય chaitar vasavaની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે હાલ તેઓ શરતી જામીન ઉપર છે અને તેમના પર એક બાદ એક ફરિયાદોનો દોર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં ધારાસભ્ય chaitar vasava આજે સવારે ભરૂચ જવા માટે રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં હાજરી આપવા માટે જવાના હતા. તે પહેલા ગઈકાલે રાતથી જ narmada police દ્વારા પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા હતા. સવારના સમયે ધારાસભ્ય chaitar vasavaને ભરૂચ જતા રોકવામાં આવતા દ્રશ્ય પણ જોવા મળ્યા હતા. ત્યારે ધારાસભ્ય chaitar vasavaએ શું પ્રહાર કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ અધિકારીઓ અરજદાર બનીને કામ કરતા હોય તે પ્રકારના આરોપો પણ ધારાસભ્ય chaitar vasavaએ લગાવ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે તો શું અમારા અધિકારો નથી, અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી. જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે. તો જવાના છે, અમે હાજર થવા જઈએ છીએ ને. પોલીસે ખોટી એફઆઈઆર કરી છે, અમે હાચા છે એટલે અમે હાજર થવા જઈએ છીએ. પોલીસ હાજર કરી દે, જેલમાં રાખવાના હોય તો જેલમાં રાખે, અમે તો આ જેલના કપડાં પહેરીને નીકળેલા છે, પૂરી દે, અમને કામ વાંધો છે. પણ જનતાનું જે અમને મત આપીને અમને લોકસભામાં, અરે વિધાનસભામાં મોકલ્યા છે, લોકસભામાં પણ પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે, તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું. તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને? ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે પાંત્રીસ જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, સિત્તેર સિત્તેર લોકો પર. યાર, અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં, પૂરવાના હોય તો જો એ લોકો અમને કહી શકે છે સાહેબ,
ના, તમે કેવું છો કે અમે બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો, અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ લોકો ના ના ના, એ બોલાવશે તો એક જ દિવસ, એક જ દિવસ બોલાવશે ને, રોજ રોજ થોડા બોલાવવાના છે.
ના ના, એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો, અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
જો આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો, આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે.
હમ
એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, પાંચ વર્ષ નહીં દસ વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આના આમાં તો ખાલી એક જ દિવસ જવાબ
અરે સાહેબ, અમે
હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, તેમણે સરકાર ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે અને આગામી દિવસોમાં જે બજેટ સત્ર મળવાનું છે તેને લઈને પણ વાત કહી છે. તેમણે કહ્યું છે કે અત્યારે મારા ઉપર ફરિયાદો નોંધવામાં આવી રહી છે, જ્યારે વિધાનસભાનું બજેટ સત્ર આવશે ત્યારે મારી ધરપકડ કરવામાં આવશે, મને ખોટી રીતે જેલમાં નાખવામાં આવશે, જેના કારણે અમારા વિસ્તારના લોકોના અવાજ દબાવી જશે. તેમણે કહ્યું કે મને જેલથી કોઈ ફરક નથી પડતો, પાંચ વર્ષ નાખો કે દસ વર્ષ નાખો એનાથી વાંધો નથી, પરંતુ અહીંના લોકોના પ્રશ્નો કોણ ઉઠાવશે? હાલ જે રીતે તેમણે કહ્યું કે ખોટી રીતે તેમના પર ફરિયાદ કરવામાં આવી રહી છે, તેઓ અલગ અલગ મુદ્દે વિરોધ નોંધાઈ રહ્યા છે, ત્યારે સરકારને તેઓ કહી રહ્યા છે કે નકલી સીબીઆઈ, ઈડી તેમજ જે અલગ અલગ પ્રકારના કાવતરાઓ સામે આવી રહ્યા છે તેની સામે સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી, માત્ર ને માત્ર જનતાનું ધ્યાન દોરવા માટે અને લોકો જે અવાજ બની રહ્યા છે જનતા માટે, જે જનતાના જનપ્રતિનિધિઓ છે તેમને પણ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચ જતા રોકતા સમયે chaitar vasava અને પોલીસ વચ્ચે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ જે એક બાદ એક ધારાસભ્ય chaitar vasava ઉપર ફરિયાદ નોંધાઈ છે અને તેઓ પોતે ભરૂચ પોલીસ સમક્ષ હાજર થવા જવાના હતા ને ત્યારે narmada પોલીસે તેમને અટકાવ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું આગામી સમયમાં આ ઘટનાનું પરિણામ આવે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.